સ્વામી બાપાએ આપણે વારંવાર સમજાવ્યું છે કે આ સ્વામિનારાયણ ગાદીના આશ્રિત તમે સહુ, ગમે તેવો દેશકાળ આવે, ગમે તેવું તમારું મન નવા નવા તર્ક વિતર્ક કરે, તો પણ ક્યારે આ ઘનશ્યામ પ્રભુનું શરણું, સ્વામિનારાયણ ગાદીનું શરણું ક્યારે મૂકતા નહીં. ભલે ગમે તેવું થાય, મન મુઝાય તો મુઝાવા દેજો, પણ આ મણિનગર ધામ સ્વામિનારાયણ ગાદી એનો આશરો શરણું ક્યારે મૂકજો નહીં. તો સ્વામી બાપા કે જાઓ, તમારો અંત સમો આવશે ને તપાસીશું ખાતા લાગશે કે આ તો હજુ ઘણું આને દેવું છે, જન્મ ધરાવવો પડે એવો છે, પણ અમારી મોટાઈ, બિરુદ મોટાઈ ઉદારતા, બિરુદનો અર્થ અમારી ઉદારતા, અમારી મોટાઈ સામું જોઈ બીજો જન્મ નહીં ધરાવીએ અને આને આ જન્મે બધું પૂરું કરી ધક્કો મારીને ધામમાં લઈ જશું. કો બંધુ, આવા આશીર્વાદ આપનારા, બળ આપનારા કોઈ છે? જે સ્વામી બાપા આપણને મળ્યા છે ને, એવા બંધુ, એવા ગુરુ કોઈને મળ્યા નથી.